સામખીયાળી પોલીસ દ્વારા આધોઈ ખાતે જનતા રેડ કરનાર આમ આદમી પાર્ટીના નેતાઓ વિરુદ્ધ સમન્સ પાઠવતા ગ્રામજનોમાં રોષની લાગણી ફેલાઈ. આમ આદમી પાર્ટીના પૂર્વ કચ્છ જિલ્લા પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી આથા અને રાપર તાલુકા પ્રમુખ સુરેશ મકવાણાને જ પોલીસે સમન્સ પાઠવતા ગ્રામજનો સાથે વાજતે ગાજતે પોલીસ સ્ટેશન પહોંચ્યા. બુટલેગરો વિરુદ્ધ કાર્યવાહી કરવાને બદલે પોલીસ દ્વારા જનતા રેડ કરનાર લોકો સામે જ કાર્યવાહી કરવામાં આવી. ગાંધીધામ આમ આદમી પાર્ટી દ્વારા નાના કટારિયા ગામે યોજાયેલી કિસાન મહાપંચાયતમાં અઢોઈ ગામની મહિલાઓએ ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા સમક્ષ દારૂ છડે ચોક વેચતો હોવાની ફરિયાદ કરી હતી અને ત્યારબાદ આધોઈ ગામમાં છડે ચોક દેશી દારૂ વેચાતો હોવાથી અને પોલીસ દ્વારા નિષ્ક્રિય કામગીરી કરાતી હોવાથી ગામની મહિલાઓ દ્વારા આ અંગે આમ આદમી પાર્ટીના પૂર્વ કચ્છ જિલ્લા પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી આથાને જાણ કરતા તેની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર રાપર તાલુકા પ્રમુખ સુરેશભાઈ મકવાણા દ્વારા આધોઈ ખાતે જનતા રેડ કરવામાં આવી હતી અને ઝડપાયેલો દારૂ સામખિયાળી પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો હતો અને પોલીસને દારૂબંધનો અમલ કરવાનો નિર્દેશ આપ્યો હતો. જનતા રેડ બાદ સામખિયાળી પોલીસ દ્વારા દારૂનો ધંધો કરતા બુટલેગરો વિરુદ્ધ કાર્યવાહી કરવાને બદલે આમ આદમી પાર્ટીના નેતા ડોક્ટર કાયનાત અંસારી આઠા અને સુરેશભાઈ મકવાણાને જ આજ રોજ સામખિયાળી પોલીસ સ્ટેશન હાજર થવા સમન્સ પાઠવ્યું હતું, જેથી આધોઈ ગામના લોકો રોષે ભરાયા હતા તથા બેન્ડ બાજા અને વાજતે ગાજતે ગ્રામજનો સાથે આગેવાનો પોલીસ સ્ટેશન હાજર થયા હતા અને પોલીસે કાર્યવાહીમાં સહયોગ આપ્યો હતો. પરંતુ પોલીસ દ્વારા બુટલેગરોને પકડવામાં ઝડપ ન બતાવીને આગેવાનોને જ આગામી 20/1/2026ના પાછા હાજર થવા માટે બીજું સમન્સ પાઠવવામાં આવતા લોકો રોષે ભરાયા હતા. જ્યારે આધોઈ અને આસપાસના ગામમાં છડેચોક દારૂ વેચાઈ રહ્યો છે ત્યારે નિષ્ક્રિય પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરાતી નથી, પરંતુ જનતા રેડ કરનાર આગેવાનો સાથે જ કાર્યવાહી કરવામાં તત્પરતા બતાવતા પોલીસને કાર્યવાહી સામે ગ્રામજનોએ સવાલ ઉઠાવ્યો હતો.